નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ Aapnu Gujarat. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા વાત કરીએ આપણે રાજકોટની. તો રાજકોટ શહેરના ભક્તિનગર સર્કલ નજીક આવેલા ઓમ રેસ્ટોરન્ટ પર જીએસટી વિભાગે ગઈકાલે સવારથી ચાલતી જીએસટી બિલ અને જીએસટી ચોરી સંબંધિત તપાસ દરમિયાન દરોડો પાડ્યો હતો. તે તપાસ દરમિયાન રેસ્ટોરન્ટમાંથી વિદેશી દારૂનો જથ્થો પણ ઝડપી ઝડપવામાં આવ્યો છે. જણાવી દઈએ કે આ પોલીસે ચાર દારૂની બોટલો કબજે લીધી છે. આ સમગ્ર મામલે રેસ્ટોરન્ટના માલિક વલ્લભભાઈ તરપરા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. હવે નોંધનીય છે કે દરોડા દરમિયાન જીએસટી વિભાગના ચાર અધિકારીઓ પર રેસ્ટોરન્ટ માલિક દ્વારા મારકૂટ કરવામાં આવી હતી. આ મારપીટનો ભોગ બનેલા અધિકારીઓમાં જયપ્રકાશ સિંહ, રામચંદ્ર સિંહ, અશોક કુમાર, બજરંગલાલ, રાહુલસિંહ, દલબીર સિંહ અને લલિત મુકેશ ચંદેલનો સમાવેશ થાય છે. તેઓ દરોડો કરીને તપાસ કાર્ય કરી રહ્યા હતા અને ત્યારે આ હુમલો થયેલો હતો. પોલીસે સમગ્ર ઘટનામાં ગુનો દાખલ કરી અને વધુ તપાસ શરૂ કરી છે. તો સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ જસદણની. તો જસદણ નગરપાલિકાના બેદરકાર વહીવટના કારણે જાહેર નાણાં અને વીજળીનો કેવો બેફામ વ્યય થઈ રહ્યો છે તેનું એક કઢંગી ઉદાહરણ શહેરીજનોમાં ચર્ચાનો વિષય બન્યું છે. શહેરના ચિતલિયા રોડ પર છેલ્લા બે દિવસથી સતત ધોળા દિવસે પણ સ્ટ્રીટ લાઇટો ચાલુ રહેતા વીજળીનો ધૂમ વ્યય થઈ રહ્યો છે. છતાં નગરપાલિકાનું તંત્ર કુંભકર્ણની હોય તેમ જાણવામાં મળી રહ્યું છે. સ્થાનિક નાગરિકોના જણાવ્યા મુજબ ચિતલિયા રોડ પર દિવસના અજવાળામાં પણ સ્ટ્રીટ લાઇટો સતત ઝગમગી રહી છે. આ અંગે નગરપાલિકાના સંબંધિત વિભાગનું ધ્યાન દોરવા છતાં કોઈ જ પગલાં લેવાયા નથી. હવે નોંધનીય છે કે એક બાજુ જસદણ નગરપાલિકા પીજીવીસીએલનું લાખો રૂપિયાનું જંગી દેવું ચૂકવવામાં નિષ્ફળ રહી છે, તો બીજી બાજુ આ રીતે વીજળીનો બેફામ બગાડ કરવામાં આવી રહ્યો છે. આ સ્થિતિ નગરપાલિકાના વહીવટની ગંભીર બેદરકારી અને આર્થિક ગેરવહીવટ તરફ સ્પષ્ટ ઇશારો કરે છે. જ્યારે નગરપાલિકા તંત્રનું આ પીજીવીસીએલનું દેવું ભરપાઈ કરવા માટે કરદાતાઓના નાણાંનો ઉપયોગ કરે છે, ત્યારે ખુદ તંત્ર જ આ રીતે વીજળીનો વ્યય કરીને નાણાંનું નુકસાન કરી રહ્યું છે. શહેરના જાગૃત નાગરિકો અને વિવિધ સંગઠનો દ્વારા સમગ્ર પ્રકરણમાં તાત્કાલિક ધોરણે તપાસ હાથ ધરી અને સ્ટ્રીટ લાઇટની જાળવણી અને સંચાલન માટે જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે કડકમાં કડક પગલાં લેવા માટે માંગ ઉઠી છે. તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શિયાળાની સિઝનમાં ખેડૂતોએ વાવેલા પાકોને પાણીની જરૂરિયાતને લઈ સિંચાઈ વિભાગ દ્વારા દાંતીવાડા ડેમમાંથી કેનાલ દ્વારા કેનાલોમાં પાણી છોડવામાં આવ્યું હતું અને જેને લઈને ગઢ પંથકના ખેડૂતોને ફાયદો થશે. ગઢ પંથકમાં ખેડૂતોને ઉનાળુ સિઝન તેમજ ચોમાસુ સિઝન નિષ્ફળ ગઈ, ત્યારે હવે શિયાળુ સિઝનમાં ખેડૂતોએ રાજગરો, ઘઉં, રાયડો, દિવેલા સહિતના પાકોનું વાવેતર કર્યું છે. ત્યારે આ વિસ્તારમાં કેનાલ દ્વારા પાણી આપવામાં આવતા ખેડૂતોના પાકોને પૂરતું પાણી મળશે. ગઢ પંથકમાં છ હજારથી વધુ હેક્ટર ખેતીની જમીનને કેનાલના પાણી મળશે. શિયાળુ સિઝનમાં ખેડૂતોને પાંચ વાર કેનાલો દ્વારા પાણી આપવામાં આવશે, જેનાથી ખેડૂતો શિયાળુ સિઝન દરમિયાન પોતાના પાકોને નિયત સમય મુજબ પાણી આપી શકશે. અને ત્યારે કેનાલોમાં પાણી છોડવામાં આવતા ગઢ પંથકના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. તો બીજી તરફ કેનાલોમાં જે પાણી આપવામાં આવે છે તેમાં ખેડૂતોને જે પૈસા ચૂકવવાના થાય છે તેમાં અઢીથી ત્રણ ટકા જેટલો વધારો પણ કરવામાં આવ્યો છે. ત્યારે ખેડૂતોનું કહેવું છે કે પિયત માટે પાણી આપવામાં આવે છે તેમાં જે પૈસા ચૂકવવાના હોય છે તેમાં વધારો કરાતા આ વધારો સરકારે પરત ખેંચવો જોઈએ તેવી ખેડૂતોએ માંગ કરી છે.
અત્યારે શિયાળુ સિઝનમાં દાંતીવાડા કેનાલમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે એ અમારા આ વિસ્તાર માટે ખૂબ જ લાભદાયી છે. અત્યારે રાજગરા, ઘઉં જેવા પાકોમાં વાવેતરો એના સમય મુજબ ચાલુ થઈ ગયા છે, ચાલુ કરી દીધા છે. સરકાર અને દાંતીવાડા કેનાલ અધિકારીઓને અમે એવી ખેડૂતો વિનંતી કરીએ કે આ પાણી પાકને નિયમિત જ્યારે પણ જરૂરિયાત હોય એ મુજબ આપ્યા કરે, વચ્ચે અવરોધ ન કરે અને પૂરતા પ્રમાણમાં પાણી હોવાથી ડેમમાં બે સિઝન, ઉનાળો અને શિયાળો, બંને સિઝનમાં નિયમિતપણે ખેડૂતોના પાકને પાણી આપે તે અમારા માટે આશીર્વાદરૂપ છે. ખેડૂતોને આ પ્રમાણે પાણી આપે એવી સરકારને અને અધિકારીઓને વિનંતી છે.
તો હવે સમાચારોમાં આગળ આ તરફ આપણે વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત રાજ્યભરમાં એકતા માર્ચ એટ the rate એકસો પચાસનું આયોજન કરવામાં આવ્યું છે. પંદરથી બાવીસ નવેમ્બર સુધી ગુજરાતના ખૂણે ખૂણા ભવ્ય પદયાત્રા યોજાશે. આ પદયાત્રા માત્ર કાર્યક્રમ નહીં પરંતુ રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનો સંદેશ છે, જેમાં સરદાર સાહેબે દેશને એક સૂત્રમાં ફેરવ્યો હતો અને તેમને આપણે સૌએ ગુજરાત અને દેશના વિકાસમાં ભાગીદાર બનવું જોઈએ. ખેડૂતો માટે મોટી રાહતના સમાચાર છે, જેમાં ગુજરાત સરકારે બે મોસમી વરસાદથી થયેલા નુકસાનને ધ્યાને લઈને ઐતિહાસિક રૂપિયા દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે. સોળ હજાર પાંચસોથી વધુ ગામોના દસ લાખથી વધુ ખેડૂતોએ અત્યાર સુધીમાં આ પેકેજનો લાભ મેળવવા માટે અરજીઓ કરી છે. સિંચિત અને બિનસિંચિત બંને પાક માટે ખેડૂતોને રૂપિયા બાવીસ હજાર સુધીની સહાય મળશે. ખાસ કરીને વાવ, થરાદ, વડગામ અને પાટણ જિલ્લામાં ખેતીના સુધારણા માટે રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટરની સહાય જાહેર થઈ છે.
આજે માનનીય મુખ્યમંત્રી શ્રીના અધ્યક્ષસ્થાને રાજ્યના કેબિનેટ મંડળની સવારે બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ખાસ કરીને રાજ્યના સૌ જનજાતીય નગરજનોને પહેલા તો જનજાતીય ગૌરવ દિવસની ઐતિહાસિક ઉજવણી બદલ અભિનંદન આપવામાં આવ્યા હતા. માનનીય પ્રધાનમંત્રીશ્રીએ ધરતી આબા ભગવાન બિરસા મુંડાજીના જન્મદિવસ પંદરમી નવેમ્બરે રાષ્ટ્રીય જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાની શરૂઆત કરાવી છે. આ વર્ષે ભગવાન બિરસા મુંડાજીની દોઢસોમી જન્મજયંતિ ઉજવણીનો કાર્યક્રમ દેડિયાપાડાના દેવમોગરા ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં સભામાં એક લાખથી વધારે લોકો જોડાયા. રોડ શોમાં લાખો જનજાતીય ભાઈ બહેનોએ, યુવાઓએ પ્રધાનમંત્રીશ્રીનું સ્વાગત અને અભિવાદન કર્યું. સત્તાણુંસો કરોડ રૂપિયાના વિવિધ વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત બી એ કાર્યક્રમમાં કરવામાં આવ્યા. ભગવાન બિરસા મુંડાજીનું શૌર્ય અને અમૂલ્ય યોગદાન છેવાડાના લોકો સુધી પહોંચે તે માટે આ પ્રયત્ન કરવામાં આવ્યા છે. માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન અને અન્ય યોજનાઓ હેઠળ એક લાખ લાભાર્થીઓ માટે મકાનોના ગૃહ પ્રવેશ સમારોહમાં બી ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓને.
તો હવે સમાચારોમાં તરફ આપણે આગળ વાત કરીએ જંબુસરની, તો જંબુસર તાલુકાના નહાર ગામના ગામ તળાવ સંબંધિત ઠરાવને રદ કરવા બાબતે કરવામાં આવેલી અરજી સંદર્ભે આજે બુધવાર બુધવારના દિવસે તાલુકા પંચાયત કચેરી જંબુસર ખાતે મહત્વની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ સુનાવણી તાલુકા વિકાસ અધિકારી હાર્દિક એમ રાઠોડના હસ્તે ત્યાં યોજવામાં આવી હતી અને આ રજૂઆત દરમિયાન જે નહાર ગામ પંચાયતના સભ્યો, સરપંચ, તલાટી કમ મંત્રી તેમજ અરજદારો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ત્યાં હાજર રહ્યા હતા. ગ્રામજનો તરફથી તળાવના ઠરાવને રદ કરવાની માંગ સાથે રજૂઆતો કરવામાં આવી હતી, જ્યારે ગ્રામ પંચાયત દ્વારા તેનો પક્ષ રજૂ કરાયો હતો. સુનાવણીના અંતે તાલુકા વિકાસ અધિકારી ત્યાં હાર્દિક રાઠોડે આ સમગ્ર મામલે મહત્વનો આદેશ આપ્યો હતો અને તેમણે ગ્રામ પંચાયતને સાત દિવસની અંદર આ મુદ્દે યોગ્ય જવાબ આપવા માટે તાત્કાલિક એક સામાન્ય સભાનું આયોજન કરવા માટે ત્યાં જણાવ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું હતું કે સમગ્ર પ્રકરણની તપાસ કર્યા બાદ ગ્રામ પંચાયતને નિયમોનુસાર આખરી હુકમ કરવામાં આવશે. ત્યારે નહાર ગામના તળાવના આ વિવાદાસ્પદ ઠરાવ પર આગામી સાત દિવસોમાં ગ્રામ પંચાયતની સામાન્ય સભામાં શું નિર્ણય લે છે તેના પર હવે સમગ્ર ગ્રામજનોની નજર ટકેલી છે.
મારું નામ ચંપાબેન રણજીતસિંહ પઢિયાર છે. હું નહર ગામની વતની છું. મારા ઘરે સંડાસની કુંવારી મેં ત્રણથી ચાર કુંવારી ખોદાઈ, પણ તલાવના કારણથી મારા કુવાને પાણી આવી જાય છે. મારા ઘરમાં તો કેટલા બધા સભ્ય છે, મારી પાંચ છોકરીઓ છે, પાંચ છોકરીઓ લઈને હું કઈ સંડાસ જવા બહાર લઈને જાઉં?
અત્યાર સુધીમાં તમે
અત્યાર સુધી મેં કેટલી પોત્રીસો પોત્રીસો રૂપિયા મેં આપ્યા કુંવારી ખોદાય ખાલી કર્યાના. ચાર કુંવારી ખાલી કરાઈ, ચાર ખોદાઈ, એ કેવી રીતે અમે કઈથી પૈસા લઈએ?
કેટલા દિવસના અંતર તમારી કુંવારી ભરાઈ જાય?
મહિના મેં ભરાઈ જાય.
અત્યાર સુધીમાં તમે કુંવારી કેટલી વાર ખાલી કરાવી છે?
છ વાર ખોદાય, છ વાર અમે ખાલી કરાઈ કુંવારીઓ.
આ પ્રશ્ન તમારો છે કે આજુબાજુ લોકોનો પ્રશ્ન?
આજુબાજુ નહીં હોય, પણ હું તો મારો એકલો જ કરું ને ભાઈ.
મારું નામ જસવંતસિંહ ભાવસિંહ મકવાણા છે. હું નહાર ગામનો વતની છું. આજે તાલુકા વિકાસ અધિકારી પાસે અમે જે અમારા ગામ તળાવનો પ્રશ્ન હતો એ માટે અમે સુનાવણી માટે આવેલા છે તમામ ગામ લોકો, પરંતુ અમને અમારા યોગ્ય મુજબ અમને કોઈ જવાબ મળ્યો નથી. અમારા ગામની અંદર આજ દિન સુધી ગામ સભાઓ અત્યાર સુધી સમરસ ગામ પંચાયતમાં ચૂંટણી થઈ છે, પરંતુ કોઈ ગામ સભા અત્યાર સુધી કોઈ થઈ નથી. અમારા ગામમાં પાણીનું પાણીનો પ્રશ્ન છે એક મોટામાં મોટો, કે અમારા ગામમાં આરોગ્ય ખાતું આવી ગયું છે, પાણીના ટીડીએસ ચેક કર્યા છે, સાડી આઠસો ટીડીએસ આવે છે. અમારું પાણી પીવા લાયક નથી. ગામ કુવાના ગામ તળાવના લીધે ગામના ખાર કુવા ઉભરાઈ આવેલા છે. ગામમાં ઘણી આવી નાની મોટી સમસ્યાઓ છે. ગામમાં ઘણા લોકોને રોગ થયેલા છે, પરંતુ આ આ બધું જોતા પણ કોઈ અધિકારી અમને કોઈ સાચો જવાબ આપી શકતા નથી.
ના, વાંધો નહીં. આજે જંબુસર તાલુકા પંચાયત ખાતે નહાર ગ્રામ પંચાયતથી શ્રી અમિત કુમાર છત્રસિંહ મકવાણાજીએ ગ્રામ પંચાયતમાં ગામ તળાવ ભાડે આપવા બાબતે ઠરાવ થયેલો હતો. એ ઠરાવ ચેલેન્જ કરવા માટેની અપીલ તાલુકા પંચાયત ખાતે દાખલ કરવામાં આવેલી હતી, જેના સંદર્ભમાં આજે તાલુકા પંચાયત ખાતે સુનાવણી રાખવામાં આવી અને સુનાવણીમાં બંને પક્ષોને સાંભળવામાં આવ્યા. એક પક્ષ હતો જેમણે અપીલ દાખલ કરી હતી, એ પક્ષ તરફથી આશરે એકસો વીસ થી એકસો પચાસ માણસ આજે હાજર રહ્યું છે, જે ગામ લોકો છે. ગામ લોકોને તળાવમાં ગંદકી બાબતે ખૂબ જ મોટી આપણે પરેશાની થઈ છે. એમના શૌચાલયો, એમના ખેતરોમાં પાણી જે તળાવનું ફ્લો વધી જવાથી બેક મારે છે અને એમને ગંદકીની પારાવાર એક સમસ્યા છે, એમનો સામનો કરવો પડી રહ્યો છે. એ સંદર્ભે આપણે જે ઠરાવ થયો છે એ ઠરાવની લીગેલિટી બી પંચાયત ધારા ઓગણીસો ત્રાણુંના નિયમો પ્રમાણે ચેક કરી છે અને ટૂંક સમયમાં આપણે એનો નિર્ણય પણ આપીશું. આ સાથે સાથે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી કે જેમને આપણા ગામના એક તો એક તો લીમડા ફળિયું છે, એક નવી નગરી છે, એક લીંબાચા ફળિયું છે, ત્યાં પાણીના પીવાના પાણીના સેમ્પલ લેવા માટેનો આપણે અહીંથી એમને સૂચના આપવામાં આવી છે. સાથે સાથે મત્સ્ય ઉદ્યોગ કમિશનરની કચેરી કે જિલ્લા પંચાયત ભરૂચ ખાતે અધિકારીશ્રીને આ તળાવના નિયમો અનુસાર કે ઇજારા પર આપવામાં આવ્યું છે કે કેમ એ અંગેનો અહીંથી એક એમને પત્રવ્યવહાર બી કરવામાં આવશે. સાથે સાથે તાલુકા પંચાયત કચેરી દ્વારા આજે કે નહાર ગામમાં પીવાના પાણીની તેમજ કે વાપરવાના પાણીની જે સમસ્યા ઊભી થઈ છે એ સંદર્ભે અત્રેથી બનતા એટલા તમામ પ્રયાસો કરવામાં આવશે.
આજરોજ તાલુકા પંચાયત, આજરોજ ગ્રામ પંચાયત નહારથી પંચાયત બોયને બોલાવવામાં આવેલી તમારા સમક્ષ, એની અંદર તમે શું રજૂઆત કરી છે?
પંચાયત બોડી દ્વારા જે ઠરાવ કરવામાં આવ્યો હતો એ ઠરાવમાં જે ઠરાવનો એજન્ડાની બજવણી નિયમ અનુસાર થઈ છે કે કેમ એ ચેક કર્યું, એમની હાજરીમાં પત્રકમાં સાઇન છે કે કેમ, અને આના પછી ઠરાવના જે શબ્દો હતા જે પંચાયત ધારાના નિયમો પ્રમાણે સુસંગત કે હતા કે કેમ એ એ અમે લોકોએ ચેક કર્યું છે. નિર્ણય હજી બાકી છે, સાત દિવસમાં આનો હુકમ કરવામાં આવશે અને બધા જ તથ્યો તપાસીને અહીંથી હુકમ કરવામાં આવશે. આ હુકમની જાણ ગ્રામજનોને ચોક્કસ કરવામાં આવશે.
તો હવે આ તરફ સમાચારોમાં આગળ આપણે વાત કરીએ વલસાડની, તો વલસાડના ધરમપુરમાં આમ આદમી પાર્ટીની એક જાહેર સભા યોજાઈ હતી. આપના ગુજરાત જોડો અભિયાન અંતર્ગત યોજાયેલા જનસભામાં આપના ધારાસભ્ય ચૈતર વસાવા અને યુવા નેતા યુવરાજસિંહ સહિત અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આપની સભામાં ધરમપુરના ભૂતપૂર્વ ધારાસભ્ય ઈશ્વર પટેલ આપમાં જોડાયા હતા. ઈશ્વર પટેલ અગાઉ કોંગ્રેસના ધારાસભ્ય હતા અને ત્યારબાદ ચૂંટણી પહેલા આપમાં જોડાયા હતા અને જોકે આપમાં જોડાયાના થોડા સમય બાદ આપમાંથી ત્યાં એમણે રાજીનામું આપ્યું હતું અને હવે ફરી એક વખત ચૈતર વસાવાની હાજરીમાં ઈશ્વર પટેલ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. ત્યારે ઈશ્વર પટેલની સાથે મોટી સંખ્યામાં તેમના સમર્થકો પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા. બીજી તરફ સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના રાંદા ગામના માજી સરપંચ ચંદુભાઈ ગાવિત પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે અને આ જનસભામાં ચૈતર વસાવાના સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવતા જ હવે રાજકીય પક્ષોની ચહેલપહેલ વધી રહી છે. વલસાડ જિલ્લામાં પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ રાજકીય માહોલ ગરમાયો છે, ત્યારે રાજકીય પાર્ટીઓ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની તૈયારીમાં લાગી ગઈ છે. ધરમપુરમાં જોડાયેલી જે આ જનસભામાં પણ ચૈતર વસાવાની સાથે આપના અગ્રણીઓએ ત્યાં ઉપસ્થિત આદિવાસીને આમ આદમી પાર્ટીમાં જોડાઈને અને આપને મજબૂત કરવા માટે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આપને જીતાવી અને સત્તા પર લાવવા પણ અપીલ કરી હતી. આ તરફ આપણે વાત કરીએ તો આપણી સભામાં ચૈતર વસાવાએ ફિલ્મી સ્ટાઇલમાં ડાયલોગબાજી કરી અને સરકાર અને સ્થાનિક સાંસદ પર કટાક્ષ કર્યા હતા અને આવનારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી એકલા હાથે ચૂંટણીઓ લડશે તેવી પણ જાહેરાત કરી હતી.
વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત આમ આદમી પાર્ટીની જનસભા મળી. આમાં અમારા યુવા અધ્યક્ષ ગુજરાત પ્રદેશના બ્રિજરાજભાઈ સોલંકી, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા અને જિલ્લાના તમામ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં હજારોની સંખ્યામાં જનમેદની સાથે અમે અહીંયા સંવાદ કર્યા છે. ત્યારે આ વિસ્તારમાં જંગલની જમીન ખેડતા ખેડૂતોને વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત આજ દિન સુધી સરકારોએ સનતો નથી આપી અને જેમને જેમને સનતો મળી છે એમને પણ હજુ અધિકારો નથી મળ્યા. પાવર ગ્રીડ હોય, જેટકો હોય, એના લોકો બારોબાર કોઈ પણ ખેડૂતની સંમતિ વગર, ગ્રામસભાની પરવાનગી વગર કે પબ્લિક હિયરિંગ વગર બારોબાર પોતાના પ્રોજેક્ટો નાખી દે છે, ટાવરો રોપી દે છે અને નવી નવી સમસ્યાઓ વિસ્તારમાં ઊભી થયેલી છે. એ જ પ્રકારે પાર તાકી તાપી નર્મદા લિંકમાં આજે એકસઠ ગામના લોકોને દહેશત છે. સરકાર એક બાજુ ફંડની જોગવાઈ કરી રહેલી છે, પ્રોજેક્ટ નાખવાની વાત કરે છે, ત્યારે જે પણ વિસ્તારમાં અહીંથી પાણી લઈ જવાની માટે સાત ડેમોનું નિર્માણ કરવા જઈ રહી છે સરકાર, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. કેમ કે આ સાત ડેમોથી એકસઠ ગામના ખેડૂતોને વિસ્થાપિત થવાની ભીતિ છે, તો આ પ્રોજેક્ટ સરકાર શ્વેતપત્ર જાહેર કરીને રદ કરે એવી અમારી માંગણી છે. જો સરકાર આમ નહીં કરશે તો આવનારા દિવસોમાં બધા જ લોકોને સાથે રાખીને એ પ્રોજેક્ટનો અમારે સખત અને સખત વિરોધ કરવો પડશે. સાથે સાથે આ વિસ્તાર અનુસૂચિ પાંચ બંધારણના આર્ટિકલ બસો ચુમ્માલીસની પેટા કલમ તેર ક અંતર્ગત આવે છે. ઓગણીસો છન્નુંનું પેસા એક લાગુ છે. તો કોઈ પણ પ્રોજેક્ટ આવે, કોઈ પણ વ્યક્તિ બહારની અહીંયા આવે, જમીનોની ખરીદી કરે, તો અત્યારે ડબલ એની જમીન હોય કે વન અધિકાર અધિનિયમની જમીન હોય, તો સૌ પ્રથમ વ્યક્તિની સંમતિ લેવી પડે, ગ્રામસભાની પરવાનગી લેવી પડે અને પબ્લિક હિયરિંગ કર્યા બાદ જ એ જમીન એમણે લેવી જોઈએ એવું અમે માનીએ છીએ. અમારા ભોળા લોકોને છેતરીને જે નવા નવા પ્રોજેક્ટોના નામે જમીનો છીનવાય છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અહીંયા પણ મોહનગઢમાં એકતાલીસ જેટલા પરિવારોને અહીંના વહીવટી તંત્રએ નોટિસો આપી છે, ત્યારે આ પરિવારો ત્રણ પેઢીથી અહીંયા રહી છે. એમને જો કાલે ઉઠીને કોઈ હેરાનગતિ પ્રશાસન કરશે તો આવનારા દિવસોમાં ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, દીવ, દમણ, સેલવાસાના તમામ લોકોને અમે આહવાન કરીશું. લાખો લોકો અહીંયા ભેગા થઈશું અને આ જનતાની સાથે અમે ઊભા રહીશું. આજે આમ આદમી પાર્ટી દિવસ અને દિવસે નવા લોકો જોડાય છે. આજે પણ અમારી સાથે અહીંના પૂર્વ ધારાસભ્ય ઈશ્વરભાઈ એમના ચારસોથી પાંચસો સમર્થકો સાથે અમારી સાથે જોડાયેલા છે, એમને આવકારીએ છીએ. કોંગ્રેસના પણ ઘણા સાથીઓ અમારી સાથે જોડાયેલા છે, એમને આવકારીએ છીએ. પાર્ટીમાં એમનું સન્માન જળવાય, એમના માર્ગદર્શનથી આવનારા દિવસોમાં પાર્ટી મજબૂત બને એ અમારા પ્રયાસો રહેશે. આવનારી તાલુકા, જિલ્લા અને નગરપાલિકાઓની જે ચૂંટણીઓ છે, તમામ બેઠકો પર સ્વતંત્ર રીતે જ્યારે આમ આદમી પાર્ટી લડવા જઈ રહેલી છે ત્યારે તમામ ઉમેદવારો ખૂબ સારા મજબૂતાઈથી લડે, જીતે, સત્તા પર આવે એવા પ્રયાસો આમ આદમી પાર્ટી આજેથી કરવા જઈ રહી છે.
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં કોંગ્રેસ સાથે કોઈ ગઠબંધનનું કે એવું કંઈ?
સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં રાષ્ટ્રીય લેવલથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન નથી એની જાહેરાત થઈ ગયેલી છે, ત્યારે ગુજરાતમાં તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી સ્વતંત્ર લડવા જઈ રહી છે.
હું ચૈતરભાઈ વસાવા સાહેબના જે રીતે સંઘર્ષ કરીને આદિવાસી સમાજ માટે જે ગૌરવનું કામ કરી રહ્યા છે, એને હું સમર્પિત છું. આજે હું આપ પાર્ટીમાં, આમ આદમી પાર્ટીમાં જોડાવાનું મારો એક જ કારણ છે કે જે આદિવાસી સમાજ માટે ચૈતરભાઈ વસાવાજી ખૂબ લડી રહ્યા છે, એનો હું થોડું શું સહયોગ બનવા માગું છું અને મારા દાદરાનગર હવેલી દીવ દમણની જનતાને પણ હું જાગૃત કરવા માગું છું અને આપણે આદિવાસી સમાજ માટે સારું એવું કામ થાય એનો હું પ્રયત્ન કરવા માગું છું.
શું તમારી સાથે અન્ય બી દાદરાનગરથી જોડાશે કે ફક્ત?
ટૂંક સમયમાં અમે આમ આદમી પાર્ટીની બધી જ કમિટીનું ગઠન કરીશું અને ઘણા એવા મિત્રો અને કાર્યકર્તા છે જેઓ આપમાં જોડાવા માટે તૈયાર છે.
ચૂંટણી ચૂંટણી છાપ બદલતો નથી, પણ આવી પારિવારિક પરિસ્થિતિ હતી. હું જ્યારે કોંગ્રેસ છોડી ત્યારે તમને બધાને જ ખબર હતી કે બે હજાર સત્તરમાં મારી સાથે પાર્ટીએ કોંગ્રેસે કેવી પરિસ્થિતિમાં મને મોકલેલો અને કઈ રીતે મને હરાવવામાં આવેલો, એનાથી હું દુઃખી હતો. એટલા માટે પાર્ટી છોડીને આ એક જે આમ આદમીની વિચારધારા પ્રેરાઈને હું આમ આદમીમાં જોડાયેલો. અને બાવીસમી વિધાનસભામાં જ્યારે મારે પાર્ટી કેમ છોડવી પડી, એ પારિવારિક પ્રશ્નના લીધે મારે પાર્ટી છોડવી પડેલી અને એના થકી મેં પાર્ટી છોડેલી. ત્યાર પછી ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે આપણા શક્તિસિંહ ગોહિલ જ્યારે અધ્યક્ષ બન્યા, એમની સાથે ઘણા બધા મારા સંબંધો હતા. એ સંબંધોના નાતે મને ઘણીવાર આજીજી કરી કે ફરી પાછા કોંગ્રેસ જોઈન કરો, ફરી પાછા કોંગ્રેસ જોઈન કરો. એમના નાતે મેં કોંગ્રેસ જોઈન કરેલી. પણ હાલને તબક્કે આજે કોંગ્રેસમાં શક્તિસિંહ પણ નથી, એ પણ રાજીનામું ધરી દીધું છે. ત્યારે મેં પણ આ જ રીતે કે જ્યારે કોંગ્રેસમાં મારું કોઈ વેલ્યુ ન હોય, અમારી કોઈ કિંમત ન કરતા હોય, અમારી મર્યાદા ન રાખતા હોય, ત્યારે આવી પાર્ટીમાં અપમાન સહન કરવા કરતાં મેં આમ આદમી પસંદ કરી છે.
તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ અમીરગઢની, તો અમીરગઢ તાલુકાના જેસોર રીંછ અભયારણ્ય વિસ્તારમાં વન્યજીવોનો શિકાર કરાતો હોવાની બાતમીના આધારે વન વિભાગ દ્વારા તપાસ કરતા નવ શિકારીઓ હથિયાર સાથે પકડવામાં આવ્યા છે. અમીરગઢ તાલુકાના જેસોર રીંછ અભયારણ્યમાં વસવાટ કરતા વન્યજીવોનો શિકાર કરતા નવ શિકારીઓને વન વિભાગ દ્વારા હથિયાર સાથે પકડવામાં એક મોટી સફળતા મળી છે. જેમાં વન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જંગલ વિસ્તારમાં નીલગાયનું શિકાર કરતા નવ શિકારીઓને પાંચ બંદૂક સાથે પકડવામાં આવ્યો છે અને તમામને જેલ હવાલો હવે મૂકવામાં આવ્યો છે.
સત્તર તારીખના રોજ વન્યજીવ રેન્જ ઇકબાલગઢની કપાસિયા રાઉન્ડની અંદર બાતમીના ખાનગી રાહે બાતમી મળતા શિકારીઓ જંગલની અંદર ઘૂસેલ છે, તે અનુસંધાને વન્યજીવ રેન્જ ઇકબાલગઢની ટીમ, અમીરગઢ રેન્જની ટીમ અને પોલીસ અમીરગઢની ટીમ સાથે આ બાબતે સર્ચ ઓપરેશન કરવામાં આવેલું અને તેની અંદર ટોટલ અંદાજિત ચૌદ આરોપીઓ જેટલા આરોપીઓની અટક કરવામાં આવી, જેમાં ચાર નાસી છૂટેલા અને નવ આરોપીઓને કબજે લીધેલા હતા અને તેની અંદર પાંચ બંદૂક, કોડી, છરા જેવા હથિયારો જપ્ત કરવામાં આવેલા, જેમાંથી ચાર બંદૂકો લાયસન્સ વગરની હતી અને એક બંદૂક લાયસન્સ વાળી.
અને આ આરોપીને કોર્ટમાં રજૂ કરી અને કોર્ટે તેમને જેલ હવાલે.
તો હવે સમાચારોમાં આગળ આ તરફ આપણે વાત કરીએ વલસાડની, તો વલસાડના ધરમપુર ખાતે યોજાયેલા યુનિટી માર્ચના કાર્યક્રમમાં સાંસદ ધવલ પટેલના કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પર પ્રહાર જોવા મળ્યો છે. સાંસદ ધવલ પટેલે કહ્યું કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી અરાજકતા ફેલાવે છે. આવા લોકો આપણા વિસ્તારમાં આવે છે અને લોકોને ગેરમાર્ગે દોરે છે. દિલ્હીમાં ફેલ થઈ ગયા એટલે હવે ગુજરાતમાં રાજનીતિ ચમકાવવા આવ્યા છે. અરાજકતા ફેલાવનારને, કાવતરા કરનારને નિષ્ફળ જવાના છે.
યાદ કરવાનું છે. પણ થોડો સમય ખાસ કરીને ભારત દેશમાં અને ગુજરાતમાં અરાજકતા ફેલાવવાવાળા માણસ આવ્યા છે. ભારત દેશની એકતા માટે ચાહે સરદાર વલ્લભભાઈ પટેલ હોય, ભગવાન બિરસા મુંડા હોય, તાત્યા મામા ભીલ હોય, ભારત દેશને એક કર્યા, દરેક સમાજને એક કર્યા. પણ અમુક પાર્ટીઓ છે, કોંગ્રેસ પાર્ટી, આમ આદમી પાર્ટી, જે ટુકડે ટુકડે ગેંગ છે એને સમર્થન કરી રહી છે. આવા તત્વોને સમર્થન કરી રહી છે કે ભારત દેશના ટુકડા પડે, સમાજમાં વિભાજન થાય એના માટે પૂરો પ્રયત્ન કરે છે. એવા જ પ્રયત્ન આપણા ગુજરાતની અંદર પણ થઈ રહ્યા છે. જે દિલ્હીથી પાર્ટી આવી છે એ આપણા સમાજમાં ભાગલા પડે, અરાજકતા ફેલાવે, આપણા નવયુવાનો હિંસા પર ઉતરે એના માટે પૂરો પ્રયાસ કરી રહ્યા છે. અને એ પ્રયાસ આપણા સમાજના માટે, ભારત દેશના માટે, ગુજરાત માટે નહીં, પણ પોતાની રાજનીતિ ચમકાવવા માટે આ બધા પ્રયાસ કરે છે. પણ આજનો યુવાન મોદી સાહેબ સાથે, રાષ્ટ્રવાદ સાથે સમર્પિત છે. તો આ જેટલા લોકો અરાજકતા ફેલાવે છે એને હું કહેવા માંગુ છું કે આ તમારી જે રાજનીતિ તમે કરી એ દિલ્હીમાં ફેલ થઈ ગઈ અને ગુજરાત તો ભારતીય જનતા પાર્ટીનું ઘર છે, સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીનું ઘર છે, મોદી.
તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India News Gujarat.